સારું મિત્રો, નમસ્કાર. ફરી આપણે પાછા નવા મુદ્દા સાથે, બરાબર? Sn સૂત્રમાં ખૂબ અગત્યનો, ખૂબ ખૂબ અગત્યનો મોસ્ટ આઈએમપી દાખલો આજે આપણે તૈયાર કરવાના છે, જે એસએસસી બોર્ડમાં પૂછાય જ છે, બરાબર? તો સારું મિત્રો, એ દાખલા તરફ ધ્યાન કેન્દ્રિત કરી દઈએ. જો મિત્રો, અહીંયા શું કહે છે? સમાંતર શ્રેણી છે. 9, 17, 25ના કેટલા પદોનો સરવાળો 636 થાય છે, બરાબર? તો આ દાખલો આપણે ગણવાના છીએ. એ પહેલાં એક સુંદર મજાના વાક્ય સાથે, कौन कहता है, कौन कहता है कामयाबी किस्मत तय करती है? कौन कहता है कामयाबी किस्मत तय करती है? दम हो इरादों में, दम हो इरादों में तो मंजिलें भी झुका करती है, मंजिलें भी झुका करती है. સારું મિત્રો, તો આપ જોઈ રહ્યા છો અહીંયા કેટલા પદોનો સરવાળો, બરાબર? કેટલા પદોનો સરવાળો 636 થાય. તો સારું, તે પેલા એ કેટલા છે આપણે ભાઈ? અહીંયા 9 છે, રેડી? અને ડી તો બહુ સરળતાથી લોટ ઓફ દાખલા ગણ્યા, A2 minus A1, બરાબર? સામાન્ય તફાવત ડી, પ્રથમ પદ એ 9. હવે એ ટુ કેટલા છે અહીંયા? 17 ઓછા 9 એટલે કેટલા થશે? 8 થશે. એટલે કે ભાઈ ડી બરાબર થયા 8. રેડી? ડી આપણા 8 આવ્યા. રેડી મિત્રો? હવે આપણે અહીંયા સરવાળો 636 આપ્યો છે, બરાબર? કેટલા પદોનો, એટલે કે ભાઈ એન આપણે શોધવાનું છે અને સરવાળો Sn બરાબર 636 એ આપેલા છે. રેડી મિત્રો? તો એ વાત તો નક્કી થઈ કે ભાઈ Sn નું જે મોટું સૂત્ર છે એ જ આવવાનું છે, બરાબર? તો સારું, હાલો આપણે હવે એ દાખલા તરફ જઈએ મિત્રો. ખૂબ સરસ મજાનો દાખલો છે, ખૂબ મોસ્ટ આઈએમપી છે મિત્રો. તો Sn બરાબર એનના છેદમાં 2, 2a plus n minus 1 into d. ઓ ઓકે. તો સૂત્ર પહેલાં તો આપણો ટાર્ગેટ કયો? સૂત્ર પરફેક્ટ આવડે છે એ પહેલાં એક ચેક કરી લો, બરોબર? એવું લાગે તો લખી નાખો, 5 વાર લખો, યાદ રહી ગયું? નહીં તો 10 વાર લખો, બરોબર? લખી લખી કોઈ પણ વસ્તુનો જવાબ છે એ લખી લખીને તમે પ્રેક્ટિસ કરશો એટલે આપોઆપ તમારા જે એકાગ્રતા વધારો થાય અને સરસ મજાની રજૂઆત કરી શકશો. રેડી? સારું, તો Sn કેટલા છે? 600 ને 36 છે. આપણે એન તો શોધવાનો છે, એટલે એનને નહીં ટચ કરીએ. એ કેટલા છે? 9 છે. રેડી? અહીંયા એન ઓછા 1, ડી કેટલા છે? 8 છે મિત્રો. રેડી મિત્રો? તો આ રીતે કિંમત પહેલાં સૂત્ર લખ્યા પછી એમાં કિંમત આપણે લખવાની હોય છે, બરાબર? એ લખી. આપણો ધ્યેય ટાર્ગેટ કયો છે ભાઈ? એન શોધવો છે, બરાબર? મારે એન શોધવો છે એ આપણને ખબર પડી જવી જોઈએ, બરાબર? આ એક ટ્રીક જ વાપરવાની, બરાબર? કે ભાઈ જેટલી વસ્તુ આપી છે એટલી લખી નાખો અને સૂત્ર તમારી પાસે એ એન વાળું છે અને Sn કેટલા છે? બે સૂત્ર. એ તમારી સામે મૂકો, નજર સામે, બરાબર, મૂકો કે ભાઈ આમાં કેટલી કિંમત આપી છે તો કયું સૂત્ર લાગુ પડશે એ આપોઆપ તમને અંદાજ આવી જશે. સારું, હવે તેથી મિત્રો અહીંયા જોઈએ 636, અહીંયા 9 દુને 18. રેડી મિત્રો? હવે અહીંયા આપણે 8 છે એ અંદર ગુણી નાખીએ, એન સાથે ગુણાય પછી 8 કોની સાથે ગુણાશે? 1 સાથે. એટલે કેટલા થશે? 8 એન ઓછા 8. રેડી મિત્રો? અત્યાર સુધી આપણે દાખલામાં ઘણીવાર શું કર્યું છે કે ભાઈ બરાબર 8 છે એ છેદમાં જવા દઈએ, પણ આ વખતે એવું થાય એવું નથી, કારણ કે 8ને અંદર ગુણવા જ પડશે, બરાબર? આ પદ છે એ આપણે અંદર જ સાદુરૂપ આપી દઈએ. ઓકે, સારું. તેથી એનના છેદમાં 2, 18માંથી 8 જાય એટલે કેટલા વધશે ભાઈ? 10. 18માંથી 8 ગયા, બરાબર? આ બંનેની બાદબાકી થશે તો કે ભાઈ 18માંથી 8 ગયા એટલે 10 અને મોટા અંક આગળનું ચિહ્ન વત્તા 8 એન. રેડી મિત્રો? ઓકે, સરસ. હવે મિત્રો અહીંયા આપ જોઈ રહ્યા છો, હલો, ઓકે, આ બાદબાકી અહીંયા બે મેં અહીંયા જ રહેવા દીધા. શું કામ ભાઈ? આની અંદરથી 2 મને સામાન્ય મળશે. 10માં 2 છે, 5 દુ 10. અહીંયા 8માં 2 છે, 4 દુને 8, એટલે 2 મને મળશે. એટલે આ નહીતર આ 2ને તો આ બાજુ જવા દઈએ તો ગુણાકારમાં જઈ શકે, બરાબર? પણ અત્યારે નથી મને એ, બરાબર? જેમ તમે પ્રેક્ટિસ કરશો એટલે અનુભવ મળી જાય કે ભાઈ આ 2 છે એ આની અંદરથી જે કોમન નીકળે 2 એની સાથે એ ઉડી જશે, બરાબર? તો કે ભાઈ લખીએ 636 બરાબર એનના છેદમાં 2, આમાંથી 2 સામાન્ય નીકળો. રેડી? કે ભાઈ 5 દુ 10 એટલે 2 કોમન લઈ લઈએ, ગુણ્યા અંદર વધશે 5 વત્તા 4 એન. રેડી? અહીંયા જો ખાસ સમજી લો મિત્રો, હજી કોઈને ન સમજાતું હોય, 5 દુ 10, 4 દુ 8, એટલે આ બે સામાન્ય નીકળી ગયા. ઓકે, એટલે આ બે, તો બે બે અહીંયા ગયા, તો 636 બરાબર કેટલા થયા? એન કૌંસમાં 5 વત્તા 4 એન. હવે આ એન અંદર ગુણી નાખીએ, બરાબર? એટલે 5 એન, પછી આ એન આર્યાને ગુણાશે, એટલે કે ભાઈ કેટલા થયા? 4 એનનો વર્ગ. ઓકે મિત્રો, તો આવું પદ આપણી સામે આવ્યું. રેડી? તો હવે મિત્રો આ 636ને હું આ બાજુ લઈ જાઉં. રેડી? આ બધાને લાવી શકીએ, પણ આ બધા ઋણ થઈ જાય, એની કરતાં આ એક પદને આપણે જવા દઈએ, બરોબર? એક પદને આપણે જવા દઈએ, એટલે કે 0 બરાબર આને ગોઠવણી કરી નાખીએ, એટલે કે 5 એન ઓછા 636. તેથી આપણી પાસે કેવું પદ આવ્યું ભાઈ? 4 એન વત્તા 5 એન ઓછા 636 બરાબર 0. હવે મિત્રો આપ સૌને ખ્યાલ છે, આપણે અવયવીકરણની રીતમાં બરાબર 636 અને આ 4, આ બંનેનો ગુણાકાર છે, બાદબાકી કેટલી લાવવાની છે? 5, બરોબર? એ બંને અંકો આ 636 ગુણ્યા 5, તો હવે એવા કયા અંક છે જે બંનેની બાદબાકી, જો ખાસ સમજી લો ફરીવાર, 636 એને ગુણ્યા 4 કરો અને એની બાદબાકી, એ બંને અંકોની બાદબાકી કેટલી આવી જોઈએ? 5. તો ચાલો એ થોડીક આપણે ટ્રીક આપણે અહીંયા કરીએ. ઓકે, કે ભાઈ કયા અંક આવશે જેની બાદબાકી છે એ 5 આવશે, બરોબર? જોઈએ તો કે ભાઈ અહીંયા આપણે કામગીરી કરીએ છીએ મિત્રો, 4 ગુણ્યા 636, બરાબર? અને એ બંને અંકોની બાદબાકી કેટલી આવી જોશે ભાઈ? 5 આવવી જોઈએ. ઓકે, સારું, તો આપ જોઈ રહ્યા છો. ઓકે, હવે આપણે જોઈએ કઈ રીતે એ લાવવું. જો એક ટ્રીક આપું છું મિત્રો આમાં પણ, કે આને બે વડે ભાગાકાર કરો, આને બે વડે ભાગો, એટલે 32 6 2 એકા 8 દુ 16, એટલે શું આવ્યા ભાઈ? બે વડે ગુણતા, બરાબર? આ બે વડે આ કે ભાઈ આને બે વડે ભાગો એટલે 318 આવ્યા. એ બે આને ગુણી નાખો, આને ગુણી નાખો, બરાબર? આનો શું કરો ભાઈ? ગુણાકાર કરો, એટલે કે 4 દુને 8. તોય આ બંને અંકોની બાદબાકી 5 થતી નથી. હજી બે વડે ભાગો, હાલો, બે એકા બે, બે પંચા 10, બરાબર?
બે નવા 18. આ કેટલા વડે ભાઈ અહીંયા પાછા આ બે આવ્યા, તો આ બેને આની સાથે ગુણાકાર કરો, 8 દુને 16. રેડી? તો હજી હવે આને બે વડે નહીં ભાગાકાર થાય, આનો 3 વડે થશે ને, એટલે 3 પંચા બરાબર 15, 3 તેરી 9. રેડી? પછી આ 3નો ગુણાકાર કરી નાખો, 16 તેરીને 48. તો જોવું જોઈએ મિત્રો, હવે આ બંને અંકોની બાદબાકી આવી જઈશ, 53માંથી 48 જાય તો 5. So simple. Ready? તો આ ટ્રીક પણ તમે અપનાવી શકો, બરાબર ને? તે લસા લઈને પણ એક રીત પણ તમે અપનાવી શકો, પણ આ અહીંયા રીત આ સરળ પડશે, તો આ રીત બરાબર પણ તમે અન્ય દાખલામાં પણ લાગુ પાડશો. રેડી? તો ભાઈ બંને અંકો કયા કયા આવી ગયા? 53 અને 48. એ બંનેનો ગુણાકાર કેટલો થશે? આની જેટલો થશે, અને બાદબાકી 53માંથી 48 જાય તો 5. રેડી? સારું, તો હવે આને આપણે અવયવ પાડવાના છે, એટલે ભાઈ આપણો શું ગુણાકાર આવ્યો? 53 ગુણ્યા કેટલા આવ્યા ભાઈ? 48. બરાબર કોનો ગુણાકાર? 636. બરાબર? એ ગુણાકાર કેવો છે? માઇનસ. બરાબર? તો કે ભાઈ 53 આગળ કયું ચિહ્ન? વત્તા. આ 53 આગળ વત્તે, અહીંયા ઓછા લાવવાનું, વત્તે ઓછે. બરાબર? એટલે આવી રીતે આવ્યું. તો કે ભાઈ 4 એનનો વર્ગ વત્તા કેટલા? 53 એન ઓછા 48 એન બરાબર 0. રેડી મિત્રો? સારું, તો અહીંયા આપણે જોઈએ કેટલા સામાન્ય નીકળશે. આ બંનેની જોડી બનાવો કે ભાઈ આની અંદર એન સામાન્ય નીકળે, અંદર થશે અહીંયા, બરાબર? હાલો, અહીંયા કેટલા? 12 ચોક 48, બરાબર? પછી અહીંયા 12 ગુણ્યા કેટલા થશે? 53. તો આમાંથી શું સામાન્ય નીકળ્યા? 12. અંદર વધ્યા. આ ઓછા આવી રીતે લ્યો તો આ ઓછા કેવા થઈ જાય? વત્તા. રેડી? સારું, તો શું આવ્યું ભાઈ? 4 એન કોમન કૌંસ, અરે સોરી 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 સોરી, અહીંયા કેટલા આવશે? અહીંયા આવશે 53, બરાબર? 4 એન વત્તા 53. ઓકે, બે કૌંસ કેવા આવવા જોઈએ? સરખા, બરાબર? અહીંયા 4 વધ્યા, અહીંયા 53 વધ્યા, પછી કેટલા થયા? એન ઓછા 12 બરાબર 0. રેડી? તો કે ભાઈ 4 એન વત્તા 53 બરાબર 0 અથવા એન ઓછા માઇનસ 53ના છેદમાં 4. અને અહીંયા આ જવાબ શક્ય નથી, બરાબર? તો ઓકે, તો એન બરાબર શું કામ આ ભાઈ શક્ય નથી? એન કેવો હોવો જોઈએ? ધન પૂર્ણાંક, બરાબર? એક વાક્ય લખી નખાય કે ભાઈ એન કેવો હોવો જોઈએ? ધન પૂર્ણાંક. રેડી? તો કે ભાઈ એન બરાબર કેટલા? 12 આવ્યા, એટલે કેટલા પદોનો સરવાળો છે? 636 થશે. આમ નીચે લખવાનું. અહીંયા છે એન કેવો છે? ઋણ છે, એટલે કે ભાઈ એન હંમેશા ધન પૂર્ણાંક જ હોવો જોઈએ, બરાબર? એટલે આપણે કહી દેવાનું અહીં એન છે એ ધન પૂર્ણાંક હોય, તો કે ભાઈ અહીંયા એન ધન પૂર્ણાંક અહીંયા છે, એન બરાબર 12, એટલે નીચે લખવાનું આમ 12 પદોનો સરવાળો કેટલો થશે? 636 થાય છે. રેડી મિત્રો? પછી અહીંયા જે આપણે અવયવ પાડ્યા છે મિત્રો, એ અવયવની એક ટૂંકી રીત પણ અહીંયા આપી દઉં, ટ્રીક આપી દઉં. જો મિત્રો, આ પદ જે છે એના ઉપરથી ડાયરેક્ટ આ પદ આવી શકે? તો હા, આવી શકે. કઈ રીતે? આના ઉપરથી આ ડાયરેક્ટ પદ લાવવું છે, તો કે ભાઈ આ 4 એનનો વર્ગ છે, એ પ્રથમ પદ તમે 4 એન 4 એન લખી નાખો. રેડી? કે ભાઈ પ્રથમ પદ છે એ 4 એન 4 એન ભાગ્યા, અહીંયા આપ જોઈ રહ્યા છો કેટલા છે? વત્તા 53 છે. અહીંયા કેટલા છે? આના છેદમાં માઇનસ 48, બરાબર? આના છેદમાં વત્તા 53, આના છેદમાં માઇનસ. હવે આમાં છેદ ઉડે છે? તો નથી ઉડતો, એટલે કે ભાઈ આના અવયવ થયા 4 એન વત્તા, આનો છેદ ઉડે 12 ચોક. રેડી મિત્રો? તો આ ટૂંકી રીત તમે અન્ય અવયવીકરણના દાખલામાં પણ ક્યાંક બહુ મોટો દાખલો હોય તો કે ભાઈ આના ઉપરથી સીધું પદ લાવવું હોય તો શું કરાય? તો આ સીધું આવી ગયું. રેડી? જો એટલા પદ કપાઈ ગયા એટલે આના ઉપરથી આ સીધું આવી ગયું 4 એન વત્તા 53 એન ઓછા 12. એટલે આ ટૂંકી રીત અપનાવવા જેવી મિત્રો, જ્યાં બહુ મોટો દાખલો પડતો હોય, બરાબર? એટલે અવયવીકરણ 4 એન, આ પેલું પદ છે એમાં 4 એન 4 એન બે વાર લખી નાખો, એને ભાગ્યા વત્તા 53, આના ભાગ્યા માઇનસ 48, છેદ ઉડતો હોય તો ઉડાડી નાખો, એટલે એ બંને તમારા અવયવ છે. રેડી? તો આ એક ટ્રીક અપનાવી જશો. રેડી મિત્રો?
તો આ દાખલો ખૂબ અગત્યનો છે મિત્રો. એટલે Manish Vinzudaના નમસ્કાર સાથે ફરી પાછા આપણે નવા દાખલા સાથે મળશું. Thank you.
It's caught in the crossfire. It's caught in the.